સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નાની મોલડી ગામે રહેતા આધેડ ભૂપતભાઈ ખાચરનો મૃતદેહ ઠાગેશ્વર મહાદેવ મંદિર પાસેના અવાવરૂ કૂવામાં તરતો મળી આવ્યો હતો. આ અંગેની જાણ પોલીસને કરવામાં આવતા મોલડી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસ તપાસમાં અવાવરૂ કૂવા પાસેથી ઝપાઝપીના નિશાન અને ત્યારે પોલીસ તપાસમાં અવાવરૂ કૂવા પાસેથી ઝપાઝપીના નિશાન અને લોહીના નિશાન તેમજ એક મહિલાનું ચપ્પલ પડેલું મળી આવ્યું હતું, જેની તપાસમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે ભૂપતભાઈ ખાચર છેલ્લા 3 દિવસથી ઘરેથી ગુમ હતા અને તે બાબતે પરિવારજનોએ પોલીસને પણ જાણ કરી હતી. પોલીસે તપાસ હાથ ધરતા જીજડા ગામની એક 20 વર્ષીય યુવતીના સંપર્કમાં ભૂપત ખાચર હતા અને છેલ્લે તેઓ યુવતી સાથે જોવા મળ્યા હતા. તેથી પોલીસે યુવતી સહિતના આરોપીઓને દબોચી લેવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી. આ ઘટનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ હતી. પોલીસે ઝીંઝુડા ગામેથી 20 વર્ષીય યુવતી ધારા ગોસ્વામીને ઝડપી તેની પૂછપરછ હાથ ધરતા ભૂપત ખાચરની હત્યા તેણે અને તેના બે સગીર ભાઈઓએ કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે યુવતીના બંને ભાઈઓને પણ ઝડપી પાડ્યા હતા અને પોલીસે યુવતીની સઘન પૂછપરછ હાથ ધરતા તેણે હત્યાની સમગ્ર ઘટના વર્ણવી હતી, જેમાં તે ઘટનાની રાતના ઝીંઝુડાથી મોટરસાયકલ લઈ અને ભૂપત ખાચરના ઘરે ગઈ હતી. ત્યાં પહેલેથી જ આરોપી ધારા ગોસ્વામીએ તેના બંને સગીર ભાઈઓને તૈનાત કર્યા હતા અને મોકો મળતા જ ભૂપત ખાચર પર તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી તેનું ઢીમ ઢાળી દીધું હતું. ત્યારબાદ મૃતદેહને ઢસડી મંદિર નજીક આવેલા અવાવરૂ કૂવામાં નાખી ફરાર થઈ ગયા હતા. વધુમાં ધારાએ કબૂલાત એ પણ આપી હતી કે મરણ જનાર ભૂપત ખાચર વ્યાજ વટાવનો ધંધો કરતા હતા અને બંને વચ્ચે રૂપિયાની લેતી દેતી થઈ હતી. પોલીસે આરોપી ધારા ગોસ્વામી અને તેના બે નાના સગીર ભાઈઓની ધરપકડ કરી ધારા ગોસ્વામીના 2 દિવસના રિમાન્ડ માંગ્યા હતા અને બંને સગીર આરોપીઓને બાળ સુધારણા ગૃહમાં મોકલી આપ્યા હતા.
12/9ના રોજ પોતાના ઘરેથી નાની મોલડીથી બાઇક ઉપર બેસાડી અને એમને આ જે મંદિર છે ત્યાં નીચે લાવેલા હતા અને ત્યારબાદ માથાના ભાગે અને શરીરમાં બીજી અન્ય ઈજાઓ કરી અને આ ભૂપતભાઈને પાણીમાં ત્યાં કૂવામાં નાખી અને પોતે ત્યાંથી ભાગી ગયેલા હતા. હાલ જે છે આરોપીની શોધખોળ ચાલુ છે અને બસ બહુ ઓછા સમયમાં ત્રણેય આરોપી છે એ પોલીસના પકડમાં આવી જશે અને જે લાશ છે એને પીએમ કરી અને આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે અને પરિવારજનોને લાશ જે છે સુપરત કરવામાં આવી છે.